માફ કીજીએ, જ્યારે શૈક્ષણિક સંસ્થા લઈને બેઠા છે તો સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના પહેલેથી જ નસ નસમાં સામેલ છે. જેથી અમને કોઈ પણ દિશામાં વિચારતા પહેલાં લોકોને, સમાજને શિક્ષણ કેવી રીતે આપીએ એના જ વિચાર આવે છે. અને એના માટે જ્યારે અમારા પિતાશ્રી ફોજિયાભાઈની પુણ્યતિથિ 5/11 આવતી હતી, એટલે અઠવાડિયા 15 દિવસ પહેલાં વિચાર આવ્યો કે આપણે કેમ ના આને બી એક શિક્ષણમાં તબદીલ કરી દઈએ, શિક્ષણ કેવી રીતે લેવું જોઈએ એનામાં આપણે એના વિચારસરણી કરીએ. જેથી અમે વિચાર્યું અને ગામની બહેનોને શિક્ષિત કરવાનું વિચાર્યું. પણ જ્યારે ગામની બહેનોને આપણે બોલાવવાની થાય ત્યારે એ લોકો કંઈ એમ જ આપણે ત્યાં આવીને બેસી ના જાય, એના માટે કોઈક બહાનું જોઈએ. એટલે અમે એક વિચાર એવી રીતે વિમર્શ કર્યો, વિચાર વિમર્શ કર્યો અને એવી ગોઠવણી કરી કે ગામની બહેનોને આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે સમાજમાં કંઈક આપીએ. જેવી રીતે અમારા પિતાશ્રી દર દિવાળીએ આખા ગામને જમાડતા અને કોઈ પણ પ્રસંગે એમનું અગ્રસ્થાન હતું દાન કરવામાં કે એ કરવામાં, તો આપણે પણ થોડું ઘણું કંઈક કરીએ એ વિચારે ગામની બહેનોને ભેગી કરવાનો વિચાર આવ્યો અને ભેગું કરીને એમ લોકોને આપણે કંઈક આપીએ, શિક્ષણ આપીએ. તો શિક્ષણમાં એવું જ હતું કે સમાજનો વિકાસ કરવો હોય તો આમ પણ કહેવાય છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. જો માતા બહેનોને જો સારી રીતે આપણે શિક્ષણ, મતલબ સમાજ જીવન કેવી રીતે જીવવું તેના વિશે થોડી ઘણી માહિતી આપી શકીએ અને થોડી ઘણી માહિતીમાં કંઈક એકાદ ટોપિક એ લોકોના દિમાગમાં રહી જાય, દિલમાં રહી જાય અને એ પોતાના જીવનમાં જો એપ્લાય કરી દે તો એના ઘરનો, કુટુંબનો થોડો ઘણો વિકાસ કરી શકશે. એ આશાએ અમે આ આયોજન કર્યું હતું. અને એ આયોજનમાં સાથે સાથે પછી એ લોકોને આવે આખા દિવસ બેસાડ્યા જ હોય તો જમણવાર કરાવવું પડે, ચા નાસ્તો કરાવવો પડે અને એક દિવસનો એ લોકોનો રોજી જાય તો એ લોકોને દુઃખ થાય. એટલા માટે પછી આપણે રોજીના રૂપે કે પછી એનો જે કંઈ એમને ખુશી થાય એ હિસાબથી એમને એક એક સાડીનું વિતરણ કર્યું હતું. એક પુણ્યતિથિ જે છે એક બહાનું હતું, પણ અમારે સમાજમાં કંઈક આપવું હતું અને એના માટે ગામની બહેનોને આ પુણ્યતિથિ નિમિત્તે અમે આ એવી રીતે એક એક સાડી આપીને એ લોકોને સન્માનિત કર્યા અને સાથે સાથે પોતાના ઘરમાં પોતાના પતિને કાં તો પોતાના દીકરાને કાં તો દીકરીને કેવી રીતે વ્યવહાર કરવાનો એ લોકોને થોડી ઘણી માહિતી આપી અને એ રીતે ગામની બહેનોએ પણ પોતાની ચર્ચા કરી ભેગા મળીને અને એક કુટુંબની ભાવના એ લોકોમાં જાગૃત થઈ કે અડોશ પડોશમાં પણ બાળક કંઈ કરતું હોય ખરાબ કૃત્ય તો બધા જ બહેનોએ એક સુરે અવાજ ઉઠાવ્યો કે અમે પણ હવે કહીશું કે આજુબાજુના બાળકને કંઈક થતું હોય અથવા તો કંઈ ખરાબ કૃત્ય કરતું હોય તો એને રોકીશું. અને જો એ લોકો આટલું જ કામ કરશે ને તો પણ ગામમાં થોડો ઘણો બાળકોમાં, બાળકીઓમાં જે સમજ છે તે સારી કેળવાશે. એક પહેલ છે. આવી રીતે અમે દર વર્ષે કરવાના ઈચ્છા રાખીએ છીએ કે બહેનો અથવા ભાઈઓ કોઈ બી એક દિવસે કુટુંબની ભાવના કેળવવા માટે ભેગા થાય અને કુટુંબની ભાવના કેળવાશે તો વસુધૈવ કુટુંબકમની ભાવના જે છે આપણા દેશની તેને આપણે સાર્થક કરી શકીશું. અસ્તુ.